નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10, વિષય છે ગુજરાતી, જેનો પાઠ 6, જેનું નામ છે વાયરલ ઇન્ફેક્શન, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 6 વાયરલ ઇન્ફેક્શન. વિભાગ એની અંદર આપણને જોડકા આપવામાં આવેલા છે, જેમાં પહેલામાં જવાબ આવશે નિબંધ અને બીજામાં જવાબ આવશે પદ્મશ્રી. ત્યાર પછી ખાલી જગ્યાઓ આપેલી છે, જેમાં પેલી ખાલી જગ્યામાં આવશે મરો ત્યાં સુધી જીવો, ચોથી ખાલી જગ્યા છે તેમાં આવશે સવિનય કાનૂન ભંગ અને પાંચમી ખાલી જગ્યામાં આવશે તાડકા. ત્યાર પછી 6 નંબરની ખાલી જગ્યા છે તેમાં આવશે સેમ્યુઅલ બટલર અને સાતમી ખાલી જગ્યામાં આવશે સ્વામી વિવેકાનંદ. ત્યાર પછી એક વાક્યમાં ઉત્તર આપો, જેમાં પેલું, માણસ પોતાના શરીર સાથે કેવી રીતે વર્તે છે? તો સ્વાસ્થ્યની બાબતમાં માણસ પોતાની જાત સાથે નિર્દયતાપૂર્વક વર્તે છે. નવમું, ખાવા પીવાની બાબતમાં કોણ બેદરકાર છે? તો ખાવા પીવાની બાબતમાં ભણેલા અને અભણ લોકો બેદરકાર છે. દસમું, ગુણવંત શાહના મતે વાયરલ ઇન્ફેક્શન એટલે શું? તો ડોક્ટરને જ્યારે કંઈ ન સમજાય ત્યારે ઉપયોગમાં આવતા બે શબ્દ વાયરલ, આવું લેખક માને છે. અગિયારમું, ગાંધીજી માંદગીને કઈ રીતે મૂલવતા? તો ગાંધીજી માંદગીને લગભગ અપરાધ ગણતા. બારમું, ગુણવંત શાહ કઈ બાબતને શરમ ગણે છે? તો ઓપીડીમાં કીડિયારાની જેમ દર્દીઓ ઉભરાય છે તેને સભ્ય સમાજની શરમ ગણે છે. ત્યાર પછી પ્રાર્થનામાં કઈ તાકાત રહેલી છે? તો પ્રાર્થનાની સીધી અસર મન પર થાય છે, જેના કારણે તાણ ઓછી થાય છે.
ત્યાર પછી પ્રશ્ન 14મો, લેખકે તાણને કોની સાથે સરખાવી છે? તો લેખકે તાણને વાસા વગરની ચુડેલ સાથે સરખાવી છે. 15મું, તન અને મનના આરોગ્ય માટેની પૂર્વ શરત કઈ છે? તો ભર્યો ભર્યો પ્રેમાળ પરિવાર એ તન અને મનના આરોગ્ય માટેની પૂર્વ શરત છે. 16મું, લેખક રોકાણ અને ડિવિડન્ડ કોને ગણે છે? તો લેખક જીવન શ્રદ્ધાને રોકાણ અને ડિવિડન્ડ ગણે છે, જેમાં સમર્પણ છે, સમર્પણ એ રોકાણ અને સ્નેહ એ ડિવિડન્ડ છે. 17મું, માંદા પડવું એ ધારીએ એટલું સહેલું નથી, કઈ રીતે? તો માંદા પડવું એ ધારીએ તેટલું સહેલું નથી, કારણ કે માંદા પડવું કોઈને પસંદ નથી. ત્યાર પછી ડ 18મો પ્રશ્ન, લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદાઓ ગણાવે છે? તો અહીં કીડિયારાની જેમ ઓપીડી પુષ્કળ દર્દીથી ઉભરાય એ સભ્ય સમાજની મર્યાદા છે. અનાથ આશ્રમમાં બાળકોની અને વૃદ્ધાશ્રમમાં વૃદ્ધોની સંખ્યા વધે એ પણ તંદુરસ્ત સમાજની મર્યાદા છે. ત્યાર પછીનો પ્રશ્ન 19મો, હૃદય રોગનો હુમલો કંઈ મફતમાં મળતો નથી, આ વિધાન સમજાવો. અને 20મો પ્રશ્ન છે કે રોગના મૂળમાં આપણી અણસમજ સી રીતે જવાબદાર છે? તો તે બંને પ્રશ્નોના જવાબો વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો, અહીંથી જોઈ અને તમે લખી શકશો. ત્યાર પછી 8-10 વાક્યમાં જવાબ લખો, જેમાં 21મો પ્રશ્ન છે કે આરોગ્ય જાળવણી માટે ગુણવંત શાહના વિચારો જણાવો. તો ગુણવંત શાહના વિચારો છે તે આપણને અહીં જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 22, લેખકે સૂચવેલા સામાજિક જાગૃતિના પગલાં જણાવો. તો તેની વિગતવાર માહિતી છે તે અહીં આપેલી છે, તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર 23, તંદુરસ્ત શરીર તંદુરસ્તી મનનું ઘડતર કરે છે, આ વિધાનને તમે તમારા શરીર સાથે કેવી રીતે મૂલવો છો? તો તેનો જવાબ છે તે અહીં આપણને આપેલો છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર 24 છે, તમારા વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલ છે, તમે જાગૃત નાગરિક તરીકે શી કામગીરી કરશો? તો ઘણી બધી કામગીરી વિદ્યાર્થી મિત્રો આપણે કરી શકીએ, તેના જવાબો અહીં આપેલા છે. ત્યાર પછી વિભાગ સી વ્યાકરણ વિભાગ છે, જેમાં પેલો 25મું છે તેમાં સાચી જોડણી લખવાની છે. તો યુનિવર્સિટી, કાર્ડિયોગ્રામ, શારીરિક, પરિસ્થિતિ અને નિયમિત છે તે આ રીતે લખાશે. ત્યાર પછી સંધિ છોડો, જેમાં નિહ વત્તા દય, સ્વવસ્થા સ્થ અને તન વત્તા દુરસ્ત.
ત્યાર પછી સાચી સંધિ જોડવાની છે, જેમાં પેલું થશે સ્વચ્છ, બીજું થશે શ્રદ્ધા, ત્રીજું થશે કટાક્ષ, ચોથું થશે નિરોગી અને પાંચમું થશે પ્રત્યેક. ત્યાર પછી સમાસ ઓળખાવાનો છે, જેમાં હૃદય રોગ એ તત્પુરુષ સમાસ થશે, કાનૂન ભંગ તે પણ તત્પુરુષ સમાસ થશે, રાવણ વધ તે પણ તત્પુરુષ સમાસ થશે, નરનારી દ્વંદ્વ સમાસ થશે, ભયંકર બહુવ્રીહી સમાસ થશે, ભજન મંડળી મધ્યમ પદ લોપી સમાસ થશે. ત્યાર પછી સાતમું ભજનાનંદ જે મધ્યમ પદલોપી સમાસ થશે, પાચન શક્તિ તે પણ મધ્યમ પદલોપી સમાસ થશે, છળ કપટ એ દ્વંદ્વ સમાસ થશે અને જીવન શ્રદ્ધા એ તત્પુરુષ સમાસ થશે. ત્યાર પછી જોડણી ભેદથી થતો અર્થભેદ જણાવો, જેમાં શરત એટલે હોડ અને શરત એટલે ધ્યાન. બીજું માદા એટલે સ્ત્રીજાત અને માંદા એટલે બીમાર. ત્યાર પછી નશો એટલે કેફ અને નશો એટલે રગ. ત્યાર પછી ખાંસી એટલે ઉધરસ અને ખાંસી એટલે વધારે. ત્યાર પછી 29મું અલંકાર ઓળખાવો, જેમાં પહેલામાં આવશે વ્યાજ સ્તુતિ અલંકાર, બીજામાં આવશે ઉપમા અલંકાર, ત્રીજામાં આવશે રૂપક અલંકાર, ચોથામાં પણ આવશે રૂપક અલંકાર, ત્યાર પછી પાંચમામાં પણ આવશે રૂપક અલંકાર. ત્યાર પછી 30મું પ્રત્યય ઓળખાવો, જેમાં નિરોગી પૂર્વ પ્રત્યય, સમજણ પર પ્રત્યય, અનાથ પૂર્વ પ્રત્યય. ત્યાર પછી પ્રેમાળ તો તે પર પ્રત્યય થશે, લખાણ તે પણ પર પ્રત્યય થશે, શારીરિક પર પ્રત્યય અને બેદરકાર એ પૂર્વ પ્રત્યય થશે. ત્યાર પછી સમાનાર્થી શબ્દો, જેમાં સુગ એટલે ચિત્રી, ધૂમ્ર એટલે ધુમાડો, પાંગળું એટલે અપંગ, લોહી એટલે શોણિત અને પ્રહાર એટલે ઘા. ત્યાર પછી સંજ્ઞાનો સાચો પ્રકાર લખો, જેમાં માંદગી ભાવવાચક સંજ્ઞા, પરિવાર સમૂહવાચક સંજ્ઞા, તાડકા વ્યક્તિવાચક સંજ્ઞા અને ઉકરડો જાતિવાચક સંજ્ઞા થશે. 33મું છે રૂઢિપ્રયોગનો અર્થ જણાવો, જેમાં પરસેવો છૂટી જવો એટલે ગભરામણ થવી, કીડિયારું ઉભરાવું એટલે ભીડ થવી, સુગ હોવી એટલે ચીડ ચડવી. ત્યાર પછી મન ભાંગી પડવું એટલે નિરાશ થવું, સળી કરવી એટલે અટકચાળો કરવો અને ખો આપવી એટલે છૂટી જવું.
ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ, જેમાં પહેલામાં આવશે કટાક્ષ, બીજામાં આવશે સમયાંતર, ત્રીજામાં આવશે કાર્ડિયોગ્રામ, ચોથામાં આવશે ઉપનિષદ, પાંચમામાં આવશે અસહ્ય અને છઠ્ઠામાં આવશે વાયરસ. ત્યાર પછી 35મું, જેમાં વિરોધાર્થી શબ્દ આપવાના છે, જેમાં સહ્ય એટલે અસહ્ય, સૂક્ષ્મ તો સ્થૂળ, અહંકાર તો નિરહંકાર, અપરાધ તો નિરપરાધ, આધ્યાત્મિક તો સાંસારિક, ગૌરવ તો અપમાન, ક્રૂર તો દયાળુ, સજા તો બક્ષિસ, સ્વચ્છ તો અસ્વચ્છ અને તંદુરસ્ત તો નાદુરસ્ત. ત્યાર પછી માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો, જેમાં પહેલામાં કર્તરી વાક્ય રચના આવી રીતે થશે કે હવે તેણે સિગરેટની સંખ્યા ઘટાડી છે. બીજામાં કર્મણી વાક્ય રચના આ રીતે થશે, મુંબઈની ટ્રેનમાં ભજન મંડળીથી ધૂમ મચાવાય છે. ત્રીજામાં કર્મણી રચના આવી રીતે થશે, રામ દ્વારા તાડકા નામની રાક્ષસીનો વધ કરાયેલો. ચોથામાં કર્તરી વાક્ય રચના થશે, લોકો એક કુતર્ક ચલાવે છે. 37માં આવશે તાણ એટલે ખોટ અને સખણી એટલે ધ્યાન. ત્યાર પછી 38માં વિશેષણનો પ્રકાર શોધો, જેમાં લીલા અને સુંદર બંને ગુણવાચક વિશેષણ થશે. બીજામાં બે એ સંખ્યાવાચક વિશેષણ થશે અને ત્રીજામાં અતિશય એ પ્રમાણવાચક વિશેષણ થશે. ત્યાર પછી 39મો પ્રશ્ન, ક્રિયા વિશેષણનો પ્રકાર ઓળખો, જેમાં નિર્દયતાથી તે રીતિવાચક ક્રિયા વિશેષણ, ભરપૂર પ્રમાણવાચક ક્રિયા વિશેષણ અને ટ્રેનમાં એ સ્થળવાચક ક્રિયા વિશેષણ થશે. ત્યાર પછી ધ્વનિ ઘટકો છૂટા પાડો, જેમાં હૃદય, કાર્ડિયોગ્રામ, સમર્પણ, જીવન શ્રદ્ધા, ઈર્ષા અને કટાક્ષ આ રીતે પડશે. ત્યાર પછી પ્રેરક વાક્ય બનાવવાનું છે, જેમાં પેલું બનશે કે ગામમાં કોઈ માંદું પડે તો દાક્તરને લોકો સજા કરાવતા. બીજામાં પ્રેરક વાક્ય બનશે, ગુરુએ રામ પાસે તાડકા નામની રાક્ષસીનો વધ કરાવેલો. અને ભાવે વાક્ય આવી રીતે બનશે કે લોકોથી બસ ખાધે રખાય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણને વિભાગ ડી ની અંદર અહેવાલ લેખન કરવાનું કહેવામાં આવ્યું છે, જેમાં આપણે તમારા વિસ્તારમાં યોજાયેલી સફાઈ ઝુંબેશનો અહેવાલ તૈયાર કરવાનો છે. તો અહીં મેં એક નમૂનારૂપ અહેવાલ છે તે લખેલો છે. આપને જો આ અહેવાલ પસંદ આવે તો તમે તે અહેવાલ લખી શકો, અથવા આપની પાસે અન્ય કોઈ અહેવાલ હોય તો તે પણ તમે લખી શકો, અથવા તો તમે તમારી રીતે પણ અહેવાલ લખી શકો છો.
ત્યાર પછી નિબંધ લેખન કરવાનું છે, જે 43મો પ્રશ્ન છે આપણો. નિબંધનું નામ છે સ્વચ્છતા ત્યાં પ્રભુતા. તો આપણા દેશની અંદર સ્વચ્છતાને ઘણું બધું મહત્વ અપાઈ રહ્યું છે. તો આ નિબંધ છે તે અહીં આપણે લખેલો છે, તમે અહીંથી જોઈ અને સ્વચ્છતા ત્યાં પ્રભુતા એ વિષય ઉપર સરસ મજાનો નિબંધ લખી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 6 વાયરલ ઇન્ફેક્શન ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.